પિતાના ગળામાં જે સાપ હતો એને નીચે ફેંક્યો અને પિતાની આ અવસ્થા જોઈ અને આ બાળક રુદન કરવા લાગ્યું. બાળકનું રુદન સાંભળી અને શમીક ઋષિ આંખો ખોલી અને બધી વાત કરી કે કોઈ રાજાએ આવીને તમારા ગળામાં સર્પ પહેરાવ્યો હતો, મેં એને શ્રાપ આપી દીધો. શમીક ઋષિએ એના સંતાનને સમજાવ્યા, બેટા આપણે બ્રાહ્મણ છીએ, ક્રોધ કરવો એ આપણો સ્વભાવ નહીં, ક્ષમા કરવો એ આપણો ગુણ છે. ક્રોધ આપણે કરાય નહીં, આપણો તો સ્વભાવ છે કે આપણે બીજાને ક્ષમા કરી શકીએ, ક્રોધ ન કરવો જોઈએ. અને તેને શાપ આપી દીધો. આંખો બંધ કરી અને ખબર પડી કે તો રાજા પરીક્ષિત હજુ ભૂખથી તરસતી ને ભૂખ્યો માણસ શું ભૂલ ન કરે, ભૂખ્યો માણસ શું પાપ ન કરે. એટલે હવે તો કથા છે કે પરીક્ષિત રાજા ને શાપ મળ્યો છે અને એ પરીક્ષિતને શાપ પ્રાપ્ત થયો. પરીક્ષિત રાજા ફરીથી નગરમાં આવ્યા, મુગટ નીચે ઉતાર્યો એટલે એમને યાદ આવ્યું મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. એને ગુરુ પાસે ગયા અને કીધું મારાથી અપરાધ થયો છે, મારા અપરાધને આપવા માટે તમે કોઈ દંડ આપો. અને આ તરફ શમીક ઋષિએ પોતાના શિષ્યોને મોકલા. એને કીધું કે રાજન, તમને આજથી સાતમા દિવસે તક્ષક નામનો નાગ કરડશે અને તમારું મૃત્યુ થશે. તો ઘણા પરીક્ષિત રાજા માટે તર્ક કરે છે કે પરીક્ષિત રાજાને શાપ થયો અને કીધું કે સાતમા દિવસે મૃત્યુ પામશે. એમાં પરીક્ષિત રાજાને ખબર પડી. પછી પરીક્ષિત રાજા એના પુત્ર જન્મેજયને ગાદી સોંપી અને ગાદી સોંપી બધા જે એના સંસારિક, વ્યવહારિક, વ્યાપારિક જે કાંઈ જીવન હતું એ બધું ત્યાગ કરીને ગંગા એના કિનારે ગયા. ત્યાં સુધીમાં તો 7 દિવસ પૂરા ન થઈ જાય, આટલું બધું કર્યું એ કાર્ય તો. પણ શબ્દ છે સપ્તમ, મ એ પાંચમો વર્ણ ગણવામાં આવે, એટલા માટે 7 દિવસ તો ખરા, પણ શાપ છે કે તક્ષક સપ્તમે હની, ક ચ ટ ત અને મ શબ્દ છે ને સપ્તમ, મ એ પાંચમો શબ્દ ગણવામાં આવે, એ 5 વર્ણ છે. એટલે 7 દિવસ તો એના સ્થાપના અને બીજા જે મ સુધીના 5 દિવસ વધારાના વધ્યા ને એની અંદર એના બધા કાર્ય કરી નાખ્યા. જન્મેજયને ગાદી સોંપી, પોતાના જે કાંઈ કાર્ય હતા બધા પૂર્ણ કર્યા, એ 5 દિવસની અંદર કર્યા. અને હવે ગંગાજીના કિનારે અનશન વ્રત લઈ અને પરીક્ષિત રાજા પધાર્યા છે.
પરીક્ષિત રાજા ગંગાજીને કિનારે પધાર્યા. બધા ઋષિમુનિઓની પાસે આવ્યા. બધા ઋષિમુનિઓને જોઈ પરીક્ષિત રાજા એક જ પ્રશ્ન કરે કે મને શ્રાપ થયો છે, મારું મૃત્યુ નિશ્ચિત છે, પણ મારું મૃત્યુ મંગલમય કેમ બને એવો કોઈ ઉપાય કરો. કથા કહેવા માટે બધા સક્ષમ છે. બધા જેટલા ઋષિમુનિઓ હતા, સનક, સનતકુમાર, સનંદન, વ્યાસજી, પારાશરજી, બધા ઘણા ખરા ઋષિમુનિઓ હતા. પણ જ્યારે પરીક્ષિત રાજાનો પ્રશ્ન સાંભળે કે મારું મૃત્યુ મંગલમય કેમ બને, એટલે બધા જ પાછા વળી જાય. એવામાં સુખદેવજી મહારાજ દગ્ધ દિગંબર કોટીનું ભાનુ એવા સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજા પાસે પધાર્યા. પરીક્ષિત રાજા જેવા સુખદેવજી મહારાજને જોયા એવા પોતે ઊભા થયા, દંડવત નમસ્કાર કરી વિચાર તરત જોતાની સાથે વિચાર આવ્યો, આ ગુરુ મારા જીવનનો ઉદ્ધાર કરશે. જયકાર કર્યો, બોલો સુખદેવજી મહારાજ. સુખદેવજી મહારાજને વંદન કર્યા.